નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મકરપુરા જીઆઈડીસીની ખાનગી કંપનીઓ દ્વારા કાંસ પર કરવામાં આવેલા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. છેલ્લા 36 કલાકમાં વરસાદે વિરામ લેતા ભયજનક સપાટીને ઉપર વહેતી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો થતા વડોદરાવાસીઓને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. તંત્ર દ્વારા કાંસો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા કવાયત હાથ ધરવામાં આવી છે, ત્યારે મકરપુરા જીઆઈડીસીની ખાનગી કંપનીઓ દ્વારા કાંસ પર કરવામાં આવેલા દબાણને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમના અધિકારી, સિટી સર્વેના સર્વેયર સ્થળ ઉપર પહોંચ્યા હતા અને નિરીક્ષણ કરી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે મકરપુરા જીઆઈડીસીના ફેક્ટરી સંચાલક દ્વારા પાલિકા તંત્ર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. કેમેરામેન નવનીત પ્રમાણિક સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.